જય શ્રી રામ, જય દ્વારકાધીશ. આજે આપણે દાદાના ઘરે અડદિયો બનાવવાનો છે. કાજુ, બદામ, ટોપરું, ખાંડ, માવો, આ વસ્તુ છે આપણી. આગળ જોતા ઘી છે, ગુંદર છે. ઘીમાં આપણે છે ને ગુંદર તળવા મીણ્યા છે. આગળ જોતા રહેજો. ગુંદર તળીને આપણે આગળ બીજું દેખાડ્યું. લોટ ઓન શેકવાનો છે. હવે આપણો છેલ્લો ગુંદર છે, ગુંદર તળી દેવાનો છે. પછી આપણે હવે અડદનો લોટ શેકવાનો છે. જ્યાં લગણ પાકો શેકાઈ ન જાય ત્યાં સુધી આપણે શેકવામાં રહેશે. હવે આપણો લોટ શેકાઈ જવાની તૈયારીમાં છે. પછી આપણે એમાં માવો મિક્સ કરી દઈશું અને આ રહ્યો આપણો માવો, જોઈ શકો છો તમે. હવે આ માવો આપણે અંદર એડ કરી દઈશું અને બેયને મિક્સ કરી લઈશું સરખાઈને. આ બધું આપણે કિલો કિલો બધું વસ્તુ લીધું છે, જોઈ શકો છો. કાજુ બદામ 250 250 છે, બીજું બધું કિલો કિલો છે. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દેવી. આગળ જોતા રહ્યો તમે આ વિડીયો, અડદિયો કેવી રીતે બને છે. હવે બંને સારી રીતે મિક્સ થઈ ગયું છે. આપણે એક તગારામાં કાઢી લઈશું. પછી આપણે એમાં સાણ લેવાની છે મોરસની. જો આપણે પાણી મૂકી દીધું છે અને એમાં ખાંડ નાખી દઈશું. 900 ગ્રામ ખાંડ નાખી, આ 900 ગ્રામ ખાંડ છે એ આપણે એમાં એડ કરી દઈશું.
સાણી આવે તો તમે ઘડીક છે ને તાપી લો, ટાઈટ બહુ છે એટલે આ તમે ઘડીક તાપી લો, ટાઈટ એટલી છે. જો કેવો દેતવા દેખાય છે મસ્તનો. અહીંયા તાપી લીધું હોય તો આપણે કાજુ બદામ ટોપરું બધું મિક્સ કરી દેવી અને પછી આપણે મોરસની સાણી આમાં એડ કરવાની રહેશે. પછી આપણે અડદિયો તૈયાર થઈ જશે કમ્પ્લીટ. પછી આપણે ઠરવા મૂકી દેવાનો રહેશે. એ આગળ દેખાડવી પ્રોસેસ તમને. આપણે જો હરખાઈને મિક્સ કરી દીધી, દેખાય ને કાજુ ને બદામ ને હાકર ને આવું બધું નાખ્યું છે, એમાં એડ કર્યું છે. જોતા રહ્યો તમે. અહીંયા આપણે સાણી મૂકી હતી, તૈયાર થઈ જવામાં તૈયાર થઈ ગઈ છે. બસ તમે આગળ કન્ટિન્યુ જોતા રહ્યો. હવે આપણી આ સાણી તૈયાર થઈ ગઈ છે અને આપણે આગળ એડ કરવાની રહેશે. હાલ હવે આપણે છે ને આ સાણીને ઉતારી અને લઈ જઈ અને ઓલામાં એડ કરી દેવી છે અને પછી સરખી રીતે એને મિક્સ કરવાનો છે. જ્યાં લગન મિક્સ ન થાય ત્યાં સુધી મસ્ત રીતે હલાવવાનું છે. તમે જોતા રહ્યો આગળ કન્ટિન્યુ કેવી રીતના હલાવે છે. અને વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ હવે આપણે ઢાળી દેવાનો રહેશે ચોકીમાં. જુઓ, આ રીતે તમારે થોડું હોય તો જાડો બને એમ તો જાડું ઢાળવાની કોશિશ કરવાની, થોડુંક ઓછું રહે તો હાલશે તમ તારે. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય દ્વારકાધીશ.